દેશમાં ગુજરાત સહિત ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ વર્તાઈ રહ્યો છે, ત્યારે રાજસ્થાનના ગંગાનગરમાં પારો છેતાલીસ ડિગ્રીને પાર થઈ ગયો હતો. તો હવામાન વિભાગ મુજબ રાજસ્થાનના અનેક વિસ્તારોમાં પારો પિસ્તાલીસ ડિગ્રી ઉપર રહ્યો હતો. બીજી બાજુ દિલ્હીમાં પણ તાપમાન બેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાતા રાજધાનીમાં ગઈકાલનો દિવસ સિઝનનો સૌથી વધુ ગરમ રહ્યો હતો. આ સાથે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ઉત્તર ભારતમાં હીટવેવની એલર્ટ જાહેર કરાઈ છે. તો આ દરમિયાન પશ્ચિમ બંગાળના માલદા જિલ્લામાં વિવિધ જગ્યાએ વીજળી પડવાથી અગિયાર લોકોના મોત નીપજ્યા હતા. તો વધુમાં હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ભારતમાં વરસાદની આગાહી કરી કેરળના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.